ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દાહોદ પોલીસની કાર્યવાહી બિરદાવી હતી. મંદિરમાં ચોરી કરવા આવેલો ચોર જંગલમાં ભાગી ગયો હતો. પોલીસે આરોપીને પકડવા માટે થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કર્યો હતો. ગુનેગારને ટ્રેક કરવા માટે thermal image night vision drone તૈનાત કર્યા હતા અને આરોપીને ઝડપી લેવાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ડીએસપી દાહોદ અને તેમની ટીમને અભિનંદન આપ્યા હતા અને સાથે જ જણાવ્યું હતું કે દાહોદ એસપી અને ટીમે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી, જેને લઈને હું ખૂબ ગર્વની લાગણી અનુભવું છું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દાહોદ પોલીસની કાર્યવાહી બિરદાવી છે. મંદિરમાં ચોરી કરવા આવેલો ચોર જંગલમાં ભાગી ગયો હતો. પોલીસે આરોપીને પકડવા માટે થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કર્યો હતો. ગુનેગારને ટ્રેક કરવા thermal image night vision drone તૈનાત કર્યા હતા અને આરોપીને ઝડપી લેવાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ડીએસપી દાહોદ અને તેમની ટીમને અભિનંદન આપ્યા હતા. સાથે જ જણાવ્યું હતું કે દાહોદ એસપી અને ટીમે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી, જેને લઈને હું ખૂબ ગર્વની લાગણી અનુભવું છું. તો ડ્રોન કેમેરામાં જોઈ શકાય છે સ્પષ્ટપણે કે જંગલમાંથી ચાલતો એક વ્યક્તિ જઈ રહ્યો છે.